સુરત police આગામી તહેવારના મામલે સતર્ક થતા કતારગામ સિંગણપોર પોલીસે આરોપીની ઓળખ પરેડ સાથેની કડક કાર્યવાહી શરૂ કરી હતી. સુરતમાં આગામી તહેવારોને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ એક્શન મોડમાં આવી હતી, જેથી કતારગામ અને સિંગણપોર પોલીસે આરોપીની ઓળખ પરેડ કરી હતી. વર્ષ દરમિયાન પકડાયેલા આરોપીની હાલની વર્તણૂક તપાસવામાં આવી હતી, તેમજ શરીર સંબંધી લિસ્ટેડ બુટલેગરની ઓળખ પરેડ કરવામાં આવી હતી અને તમામ આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. આરોપીઓ ફરી ગુનાહિત પ્રવૃત્તિ નહીં કરે તે માટે પોલીસે તમામને સમજણ પણ આપી હતી. પોલીસે ગુનાખોર અને અસામાજિક તત્વો સામે લાલ આંખ કરતા કેટલાક ટપોરી છાપ તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હોવાનું પણ જાણવા મળ્યું હતું.
આજ રોજ આપ જાણો છો તેમ અ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર, ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે, તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સુ- સુરત સિટીમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ડ્રાઈવો આપવામાં આવેલી હોય છે. તો આજ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા અ, આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હાલની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
જી સર, ખાસ કરીને આવા જે આરોપીઓ છે અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા, આ આરોપીઓને સુધરી જવા માટે પોલીસ તરફથી શું ખાસ કરીને માહિતી?
પોલીસ અ, અમારે તરફથી એક મેન્ટરનો પ્રોગ્રામ પણ ચાલે છે, જેમાં તેઓની સાથે પોલીસના કર્મચારીઓ સતત સંપર્કમાં હોય છે અને તેઓ આ ગુનાહિત અ, પ્રવૃત્તિઓ છોડીને મેઇન સ્ટ્રીમમાં ભળી જાય એના માટે પોલીસ એમને સપોર્ટ પણ કરતી હોય છે. અત્યારે આ તમામ આરોપીઓને મેં અહીંયા બોલાવીને તેમને અત્યારે હાલની જે એ લોકો શું કામગીરી કરે છે એની પર પણ પોલીસ વોચ રાખી રહી છે. એમાં એનડીપીએસની અંદર પકડાયેલા આરોપીઓને પણ અત્યારે બોલાવવામાં આવે છે, જે એમની વોચ અમે કરતા જ રહીએ છીએ. એ લોકો અત્યારે મેઇન સ્ટ્રીમની અંદર આવી ગયેલા છે ને હવે આવી કોઈ ગુનાહિત કૃત્યમાં હાલમાં એ લોકો સંકળાયેલા નથી, પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને આ તમામ આરોપીઓની વિરુદ્ધમાં અત્યારે અ, અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે. Thank.